સોફ્ટ, જ્યુસી, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી તહેવારો માટે એકદમ ઝડપથી બની જતી ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમે બજારથી મીઠાઈ લાવતા હોય ને તો એકવાર આ રીતે રક્ષાબંધન કે કોઈ પણ તહેવાર ઉપર તમે આ મીઠાઈ જરૂરથી બનાવજો. એકદમ જ્યુસી, ટેસ્ટી અને ઝડપથી બની જાય છે. મેલ્ટ ઇન માઉથ છે, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને ઘરની બનાવેલી છે તો એકદમ હેલ્ધી પણ છે. અને આ પેંડા તમે કોઈ પણ તહેવારમાં સર્વ કરશો ને તો એટલા ટેસ્ટી અને ફ્લેવરફુલ લાગશે ને કે વારંવાર તમે આ રેસીપી બનાવશો. ગેરંટીથી એકદમ સોફ્ટ પણ છે, જ્યુસી પણ છે અને બનાવવા પણ એકદમ સિમ્પલ છે. તો ચાલો રેસીપી બનાવીએ. તો ઇન્સ્ટન્ટ પેંડા બનાવવા માટે માત્ર આપણે એક કપ દૂધ જોશે. દૂધને આપણે આ રીતે પેનમાં એડ કરીશું અને હલકું ગરમ થવા દેશું. તો આ રીતે તમે ચલાવો ને એટલે એકથી બે જ મિનિટમાં દૂધ છે ને એ હલકું ગરમ થઈ જશે. તો બસ આપણે એને કોઈ પણ જાતનું વધારે કૂક કરવાની એટલે કે ઉકાળવાની જરૂર નથી, માત્ર દૂધને આપણે ગરમ કરવાનું છે. તો તમે તહેવારો ઉપર કઈ કઈ મીઠાઈ બનાવો છો ને મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે અહીંયા વન ફોર્થ કપ મેં ખાંડ એડ કરી છે. તમે અડધા કપથી પણ ઓછી એટલી ખાંડ પણ એડ કરી શકો છો, તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હું અહીંયા મીઠાશ હંમેશા ઓછી થોડી રાખતી હોઉં છું એટલે મેં માપે ખાંડ એડ કરી છે. હવે અહીંયા એક કપ દૂધ સાથે વન ફોર્થ કપ ખાંડને મેલ્ટ થતાં બિલકુલ વાર નહીં લાગે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની કે માવો નથી કરવાનો, માત્ર આ રીતે ખાંડ મેલ્ટ થશે ને એટલે દૂધનો કલર પણ ચેન્જ થઈ જશે. તમે જુઓ, દૂધ ગરમ થઈ જશે અને આ રીતનું પતલું પણ થઈ જશે. બસ આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળવાનું છે. હવે ઇન્સ્ટન્ટ પેંડા બનાવવા માટે આજે આપણે યુઝ કરવાના છીએ ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો પાવડર. તે માર્કેટમાં આસાનીથી મળી જાય છે. બસ એ જ પાવડરથી આપણે ઇન્સ્ટન્ટ પેંડા તૈયાર કરશું. તો આ રીતે દૂધ સાથે મિક્સ કરશું ને એટલે તરત જ નાળિયેરનો પાવડર દૂધ એબ્ઝોર્બ કરી લેશે અને આ રીતે થીક થઈ જશે. બસ આ રીતે સરસ રીતે આપણે ચલાવી લેવાનું એટલે આ પેંડા છે ને એકદમ સોફ્ટ બનશે, જ્યુસી બનશે અને ટેસ્ટી પણ બનશે. હવે અહીંયા ગેસની ફ્લેમ મેં લો કરી દીધી છે. હવે અહીંયા બધું તમે જુઓ દૂધ બળી ગયું છે. બસ હવે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે એકદમ રીચ ક્રીમી પેંડા બનાવવા માટે આપણે એમાં અડધો કપ મિલ્ક પાવડર, તો કોઈ પણ બ્રાન્ડનો તમે લઈ શકો છો. હવે આપણે તરત જ મિક્સ કરશું. હવે મિલ્ક પાવડરને જ્યારે તમે મિક્સ કરો ને ત્યારે એમાં લમ્સ બની જતા હોય છે, તો ખાસ ધ્યાન રાખવાનું, તમારે થોડું સ્પીડમાં મિક્સ કરવાનું એટલે તરત જ મિક્સ થઈ જશે અને એમાં કોઈ પણ જાતના ગાંઠા ગુઠલી નહીં પડે અને સરસ રીતે મિક્સ થશે. તો આ રીતે તમે જુઓ, આપણે મિક્સ કરતા જશું ને મિલ્ક પાવડર એમ એનો હલકો કલર ચેન્જ થતો જશે, એકદમ ક્રીમી, ઘાટું અને મલાઈદાર આ મિક્સર તૈયાર થઈ જશે માવા જેવું. અને તમને જોતા તો એવું જ લાગશે કે આ માવા જેવો જ તૈયાર થયો છે.
અને આ જે કોકોનટ પેંડા છે ને એકદમ રીચ અને ક્રીમી એટલા માટે લાગે છે કારણ કે આપણે એમાં મિલ્ક પાવડર એડ કર્યો છે. જો મિલ્ક પાવડર ન હોય અને તમારે કોકોનટ પેંડા બનાવવા હોય ને તો તમારે શું કરવાનું, એમાં થોડોક કાજુ લેવાના સાતથી આઠ અને એનો પાવડર કરી લેવાનો. પાવડર એકદમ ઝીણો કરવાનો અને પછી અહીંયા આ જ સમયે તમારે મિક્સ કરવાનું. જે રીતે આપણે મિલ્ક પાવડર મિક્સ કર્યો ને એ જ રીતે તમારે કાજુનો પાવડર મિક્સ કરવાનો, એટલે તમારા કોકોનટ કાજુ પેંડા પણ તૈયાર થઈ જશે. જો એની રેસીપી તમારે જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. હવે અહીંયા જુઓ, થોડી જ વારમાં પેનથી બધું મિશ્રણ અલગ થવા લાગ્યું છે, ડ્રાય થઈ ગયું છે. આટલું ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. હવે અહીંયા અડધી ચમચી જેટલું હું ઘી એડ કરું છું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ એને ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. તો આ રીતે થોડું પહેલાં મેં મિક્સ કર્યું એટલે ગરમ થઈ ગયું અને હવે સરસ રીતે મિક્સ કરી દેશું. જો તમને આ પેંડામાં કોઈ પણ જાતની ફ્લેવર પસંદ હોય ને તો આ સમયે તમારે એમાં એડ કરી દેવાની. હું નેચરલ નાળિયેરની જ ફ્લેવર રાખું છું એટલે હું અહીંયા કોઈ પણ ફ્લેવર એડ નથી કરતી. બસ હવે આપણું આ મિશ્રણ સરસ રીતે કૂક થઈ ગયું છે. આ રીતે ડ્રાય થઈ જાય અને બિલકુલ એમાં દૂધનો ભાગ કે પાણીનો ભાગ ના રહે ને ત્યાં સુધી કૂક કરવાનું. હવે આપણે એને ઠંડુ કરવા માટે કોઈ પણ વાસણમાં આ રીતે કાઢી લેશું એટલે તરત જ એમાંથી સરસ ઠંડુ થઈ જશે. તો આ રીતે બધું જ સરસ આપણે એક વાસણમાં કાઢ્યા પછી પહેલાં આપણે એને છે ને પંખા નીચે એકથી બે મિનિટ માટે રહેવા દેશું એટલે સરસ રીતે ઠંડુ થઈ જાય. પછી જ આપણે એમાંથી પેંડા તૈયાર કરશું. તો આ રીતે થોડું હું ચમચાની મદદથી થોડુંક સ્પ્રેડ કરી દઉં છું એટલે ઠંડુ થઈ જાય. હવે આ નાળિયેરના પેંડાને આપણે કોટ કરવા માટે મેં અહીંયા નાળિયેરનો પાવડર પણ લીધો છે અને બસ હવે હાથથી આ રીતે લાડુ વાળીશું. આમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો. હું પેંડાનો શેપ આપું છું એટલે પેંડા જેવું આપણે શેપ આપવા માટે પહેલાં આ રીતે બંને હાથથી પ્રેસ કરી દેવાનું, કારણ કે નાળિયેર છે ને એમાં દાણેદાર હોય છે ને એના લીધે તમારે પેંડા બનાવવામાં થોડા આ રીતે ક્રેક આવશે, પણ તમે એને આ રીતે સ્મૂથ કરશો ને આંગળીની મદદથી એટલે સ્મૂથ પણ થઈ જશે, કારણ કે એકદમ સોફ્ટ છે ને એના લીધે. અને હજુ જો તમારું આ પેંડા બનાવતી વખતે મિક્સર થોડું પણ ફાટતું હોય ને તો આ રીતે તમારે અંગૂઠાને આંગળીની વચ્ચે રાખવાનું અને સ્મૂથ કરી લેવાનું એટલે સરસ એવું સ્મૂથ થઈ જશે. નાના કે મોટા જેવો તમને શેપ પસંદ હોય ને એ રીતે બનાવી લેવાના. આ રીતે નાળિયેરના પાવડરથી કોટ કરી જવાના એટલે સરસ એવો લુક પણ આવશે, ટેસ્ટ પણ સારો એવો આવશે અને બિલકુલ ચોટશે નહીં હાથમાં, કારણ કે આપણે એને હજુ ઠંડા નથી કર્યા પ્રોપર, એટલા માટે જેમ ઠંડા થશે ને એમ પરફેક્ટ થઈ જશે. અને આ પેંડાને ત્રણથી ચાર દિવસ તમે રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. ફ્રીજમાં રાખીને પણ તમે એક વીક સુધી સ્ટોર કરી શકો છો અને બહાર પણ સારા રહેશે, બહાર પણ ખરાબ નહીં થાય ત્રણ દિવસ સુધી. તો આ રીતે બધા જ પેંડાને આપણે બનાવતું જવાનું, નાળિયેરના પાવડરથી કોટ કરતું જવાનું અને પરફેક્ટ શેપ આપતું જવાનું. તો આ રીતે બાકીના બધા જ પેંડા મેં બનાવી તૈયાર કરી લીધા. આપણે એક પ્લેટમાં લઈ લેશું.
તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે અને બજાર જેવા જ. બસ હવે ઉપરથી તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવાનું. હું અહીંયા થોડી પિસ્તાની કતરણ અને કેસરથી ગાર્નિશ કરું છું. તો તમે જુઓ, એકદમ મેલ્ટેન માવું, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એક ખાવ તો બેથી ત્રણ ખાવાનું મન થઈ જાય અને એવા આપણા ટેસ્ટી જ્યુસી નાળિયેરના પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. ગેરંટીથી તહેવારોમાં બનાવશો ને તો ચાર ચાંદ લગાવી દેશે એવા પેંડા છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં.